જય હિન્દ મિત્રો, Jago India YouTube channel પર તમારું સ્વાગત છે. આજના સમાચાર ખાસ કરીને બીજેપીના જે સત્સંગીઓ છે તેમના માટે દુઃખદ છે અને ભારતની જનતા માટે પણ ઘણા દુઃખદ સમાચાર છે. હાલમાં પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ભારતમાં જ્યારે પણ વિકાસની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર મંદિરોનો વિકાસ જ ગણાવાય છે, એના સિવાયનો કોઈ વિકાસ દેખાતો નથી. યા તો તમને બહુ બહુ તો કોઈ પુલ બનાવી દીધા હોય, કોઈ ફ્લાયઓવરના કોન્ટ્રાક્ટ આપી દીધા હોય કે એક્સપ્રેસ હાઈવે બનાવી દીધા હોય, એના સિવાય કોઈ વિકાસ તમને નહીં દેખાય.
बात तो सही है।
પણ આજે જે ભોપાળું બહાર આવ્યું છે એ ખરેખર વિકાસના નામે રકાસ છે. યુપીની અંદર કે જ્યાં બીજેપીની પોતાની સરકાર છે તે જ જગ્યાની વાત છે અને જ્યાં એમણે સરકાર બનાવી અને જે ભગવાનના નામ ઉપર બનાવી તે જ વિસ્તારની વાત છે આ, અને તેને જ લગતો આ ટોપિક છે. 2019ની અંદર સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવે છે હિન્દુની તરફેણમાં કે રામ મંદિર અયોધ્યામાં બનાવવું. હવે આ વાતની જાહેરાત થતાં જ જે લેભાગુ લોકો હોય છે, જે લોકો સરકારમાં બેસીને ભ્રષ્ટાચાર કરવા માટે આવ્યા છે, જે ઉદ્યોગપતિઓ છે જે સરકાર સાથે મળીને ભ્રષ્ટાચાર કરે છે અને જે કથિત હિન્દુ બાબાઓ છે, ધર્મનો ઉદ્ધાર કરનારા લોકો, એ પણ ક્યાંક ને ક્યાંક મોહમાયાથી જોડાયેલા હોય છે, એટલે એ પણ આની અંદર સામેલ થાય છે. આ એવી ઘટના છે. હવે 2019માં ચુકાદો આવ્યા પછી 2022માં વિધાનસભાની ચૂંટણીઓમાં જીત મેળવીને બીજેપી ત્યાં સરકાર બનાવે છે. એ જ સમયે, પરફેક્ટ એ જ સમયે હિન્દુ ધર્મના કહેવાતા એક બાબા, રવિશંકર બાબા કરીને છે કોઈ, એ એમની જે ટ્રસ્ટ છે, વ્યક્તિ વિકાસ કેન્દ્ર ઓફ India, એ ટ્રસ્ટના માધ્યમથી અયોધ્યા મંદિરની જે જગ્યા છે ત્યાંથી 5-6 કિલોમીટરના વિસ્તારમાં માઝા જમથારા નામનું એક ગામ આવેલું છે, એ વિસ્તારમાં જમીન ખરીદે છે. ત્યારબાદ 23-24માં, એટલે કે 2023ના અંતમાં અને 24ના શરૂઆતમાં, એ સમયગાળા દરમિયાન અદાણી ગ્રુપની એક પેટા કંપની હોમ ક્વેસ્ટ ઇન્ફ્રાસ્પેસ નામની એક પેટા કંપની પણ ત્યાં માઝા જમથારામાં જમીન ખરીદે છે. ત્યારબાદ 2024માં જ, મતલબ એ જ સમયમાં બાબા રામદેવ પણ એ જ વિસ્તારમાં જમીન ખરીદી લે છે. હવે આ જમીનો જે ખરીદવામાં આવી છે, સ્વાભાવિક છે એ માર્કેટ રેટ કરતાં તો સસ્તામાં મળી જ ગઈ હશે એમને, પણ આ જમીનો એકચ્યુઅલ ખાનગી માલિકો પાસેથી જ ખરીદેલી હતી, સરકારની જમીન નથી. પરંતુ કૌભાંડ અહીંયા શરૂ થાય છે કે હવે આ જમીનો પર મોટા મોટા આશ્રમો બનશે, મોટી મોટી હોટેલો બનાવવા માટે જે જમીનો લીધી છે તો એની માર્કેટ વેલ્યુ તો વધવી જોઈએ ને, બીજું ત્યાં પરમિશન મળવી જોઈએ. પરંતુ સરકાર દ્વારા, અને હા યાદ રાખજો, 2014ની પહેલાંની સરકાર દ્વારા પણ એ વિસ્તારને બફર ઝોન જાહેર કરવામાં આવે છે, મતલબ નોટિફાઈડ એરિયા છે અને એ બફર ઝોન આર્મી માટે જાહેર કરાયેલો છે. આર્મીની જે ટ્રેનિંગ થતી હોય છે, તાલીમો થતી હોય છે, તાલીમી કવાયત જે થતી હોય છે, જે શૂટિંગ્સ છે, પછી ટેન્ક્સ માટેની જે પ્રેક્ટિસ થતી હોય, આ પ્રકારની દરેક તાલીમો માટે એ વિસ્તારને બફર ઝોન જાહેર કરવામાં આવ્યો છે કે જેથી ત્યાં રહેણાંક વિસ્તાર ન બને અને લોકોને હાનિ ના થાય. તો હવે આ જે બફર ઝોન હતો એ આર્મીને ઘણી બધી ટ્રેનિંગ, કમાન્ડો ટ્રેનિંગ્સ, આ બધી ટ્રેનિંગ કરવામાં કામ લાગતો હતો. બટ હવે 2024 સુધીમાં આ ત્રણેય બાગડ બિલ્લાઓએ જે જમીનો ખરીદી છે એ જમીનો પર કન્સ્ટ્રક્શન નહોતું થઈ શકતું આ નોટિફાઈડ એરિયાના કારણે. માટે આ નોટિફાઈડ એરિયાને સરકાર દ્વારા, યુપી સરકાર દ્વારા ડી નોટિફાઈડ કરવામાં આવ્યો. એમાં કેન્દ્ર સરકારની પણ મંજૂરી મળી, કારણ કે એની મંજૂરી વગર આર્મીના બફર ઝોનના નોટિફિકેશન હટાવી શકાય નહીં. તો કેન્દ્ર સરકાર અને યુપી સરકાર બંને ભેગા મળીને સરસ મજાનો ખેલ કરી નાખ્યો. એ આર્મી માટેના પ્રતિબંધિત એરિયાને ડીનોટિફાઈડ કરીને આ જમીનોને હવે કન્સ્ટ્રક્શન માટેની ખુલ્લી પરમિશન આપી દીધી. હવે આ ડીનોટિફાઈ એરિયા જાહેર કર્યા બાદ લશ્કરને ત્યાં તાલીમ આપવામાં, કવાયતો કરવામાં મુશ્કેલી પડવા માંડી, એટલે લશ્કરે વિરોધ કર્યો અને લશ્કરે જ્યારે આ વાતનો વિરોધ કર્યો ત્યારે આ બાબત ખુલીને બહાર આવી. અધરવાઇઝ તો આ વાત ક્યારેય બહાર આવત નહીં, કારણ કે આપણે સૌ, દરેક વ્યક્તિ અત્યારે માત્ર ને માત્ર ધર્મના ચોલા ઉઠાવવામાં જ વ્યસ્ત છે. આ ખરેખર એક બહુ ગંભીર બાબત છે કે આર્મી માટેના પ્રતિબંધિત એરિયાને તમે ડીનોટિફાઈડ કરી દીધો માત્ર ને માત્ર તમારા મિત્રોને ફાયદો કરવા માટે થઈને. આ દેશને આપણા ભ્રષ્ટાચારી નેતાઓ, એમના મિત્રો ઉદ્યોગપતિઓ અને એમને વોટ અપાવવામાં મદદ કરવાવાળા આ ધાર્મિક બાબાઓ, જે કથિત બાબાઓ છે, આ ત્રણેય જણા ભેગા મળીને કેવી રીતે પ્રજાને મૂર્ખ બનાવે છે, પ્રજા પાસેથી કેવી રીતે પૈસા ખેંચી લે છે, એનું આ સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. છતાં પણ આપણી જનતાની આંખો ખુલતી નથી. હજુ પણ ઘણી વખત આ બધું જાહેર કર્યા છતાં પણ કોમેન્ટોમાં એવા જ કોમેન્ટ આવે છે કે 70 વર્ષ સુધી તમે ક્યાં હતા? બાબરે જ્યારે આ મંદિર તોડી નાખ્યું ત્યારે તમે ક્યાં હતા? અરે ભાઈ, એ જમાનામાં તો અમે પેદા પણ નહોતા થયા. અત્યારે વર્તમાનની વાત કરો, જેનાથી આપણું ભવિષ્ય બગડી રહ્યું છે. આપણને રામ મંદિર, મહાકુંભ, આ બધાના આયોજનમાં વ્યસ્ત રાખીને સવાર સાંજ સમાચારમાં એનો મારો ચલાવીને સમાચારોનો, ધાર્મિક કુંભ મેળાનો, મંદિરનો, આ બધા સમાચારોનો સવાર સાંજ મીડિયા બતાવી રાખે, પણ આ હકીકત આપણાથી છુપાવવામાં આવે છે. અને એ ધાર્મિક ચોલાની પાછળ અહીંની ભારતની પ્રજા સાથે કેવા કેવા ખેલ થાય છે એનો આ ઉત્તમ નમૂનો છે. અને 2024માં આ વિરોધ થયા પછી પણ આપણા લાડલા પ્રધાનમંત્રી કે આપણા યોગી આદિત્યનાથ, જે આપણા બુલડોઝર બાબાના નામથી ફેમસ છે, એ કોઈ એક શબ્દ પણ આ વિશે ઉચ્ચારતું નથી કે કોઈ એક સ્ટેટમેન્ટ પણ આપતું નથી. એનાથી સમજી શકાય છે કે આ નેતાઓ કેટલા ભ્રષ્ટાચારી તો છે જ, સાથે સાથે કેટલા નફ્ફટ છે કે એમને કોઈ ફરક નથી પડતો કે દેશની જમીનો વેચાઈ જાય, દેશ બરબાદ થઈ જાય કે જનતા લૂંટાઈ જાય.
બસ ફાયદો થવો જોઈએ એમનો, એમના મિત્ર બાબાઓનો અને એમના મિત્ર ઉદ્યોગપતિઓનો. તો તમારું શું માનવું છે આ વિશે, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું નવા વિડીયોમાં એક નવા સમાચાર સાથે, નવા મુદ્દા સાથે અને નવા વિશ્લેષણ સાથે. ત્યાં સુધી જય હિન્દ.